બનાસકાંઠા જિલ્લામાં નશાના કાળા કારોબાર સામે તંત્રએ લાલ આંખ કરી છે. બનાસકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ત્રીસથી વધુ ટીમોએ એકસાથે દિયોદર, વાવ, માવસરી અને થરાદ સહિતના વિસ્તારોમાં મેડિકલ સ્ટોર પર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ કાર્યવાહી દરમિયાન થરાદમાં ફાર્મસિસ્ટ વગર ચાલતા ચાર મેડિકલ સ્ટોર ઝડપાયા છે, જેમાં મહેશ મેડિકલ, અર્બુદા મેડિકલ, કલ્પતરુ મેડિકલ અને સાક્ષી મેડિકલ સ્ટોરના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત બજરંગ, ગુજરાત, અલસીફ અને વિશાલ મેડિકલ સ્ટોર સામે પણ કાયદેસરની તપાસ શરૂ કરાઈ છે. સૌથી મોટી સફળતા દિયોદરના ચામુંડા મેડિકલ સ્ટોરમાં મળી છે, જ્યાંથી તપાસ દરમિયાન માદક પદાર્થોની ભેળસેળવાળી તેત્રીસોથી વધુ પ્રતિબંધિત ગોળીઓ મળી આવી છે. પોલીસે અંદાજે ચૌદ લાખનો મુદ્દામાલ જપ્ત કરી સ્ટોર માલિક વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ મહાનિરીક્ષક શ્રી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તેમજ પોલીસ અધિક્ષક વાવ થરાદ શ્રી ચિંતન તેરૈયા સાહેબનો ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત ગઈકાલ તારીખ સત્તર બાર બે હજાર પચીસના રોજ સમગ્ર વાવ થરાદ જિલ્લામાં આવેલ મેડિકલ સ્ટોર પર તેમજ પ્રોવિઝન સ્ટોર પર જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી માદક દવાઓનું જે ગેરકાયદેસર રીતે વેચાણ થાય છે તેના માટે સમગ્ર જિલ્લામાં અલગ અલગ કુલ ત્રીસ જેટલી ટીમો બનાવી સમગ્ર જિલ્લામાં આવેલા એંસીથી વધુ મેડિકલો ચેકઅપ કરી, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમને પણ સાથે રાખવામાં આવેલ હતી. જે અંતર્ગત જે તમામ મેડિકલ ચેક કરવામાં આવ્યા છે તેમાં જે એનડીપીએસ એક્ટ હેઠળ આવતી જે દવાઓ જે ગેરકાયદેસર રીતે મેડિકલ સ્ટોર પર રાખી વેચાણ કરવામાં આવે છે તેનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. તેમજ ડ્રગ ઇન્સ્પેક્ટરને સાથે રાખી જે જે મેડિકલ સ્ટોર પર જે કોઈ પણ ફાર્માસિસ્ટ વગર મેડિકલ ચલાવતા હતા તેવા ચાર મેડિકલ સ્ટોરને લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે ડ્રગ ઇન્સ્પેક્ટરના દ્વારા રિપોર્ટ કરવામાં આવેલ છે. તેમજ દિયોદરમાં Chamunda medical and provision store ખાતે એસઓજી ટીમને મળેલ બાતમી આધારે રેડ કરતા તે પ્રોવિઝન સ્ટોરને મેડિકલ દુકાનમાંથી પ્રતિબંધિત દવાઓનો કુલ ગોળીઓ નંગ ચોત્રીસો ઓગણસાઠ, જેની કુલ મુદ્દામાલની કિંમત થાય છે ચૌદ લાખ ત્રણ હજાર છસોનો મળી આવતા તે આરોપી નીરવકુમાર ચંદ્રેશભાઈ ઠક્કર રહે દિયોદરવાળા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કાર્યવાહી કરવામાં આવેલ છે અને વાવ થરાદ જિલ્લામાં ઝીરો ટોલરન્સ ફોર ડ્રગ્સની નીતિ અંતર્ગત કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, ગોળીઓ કઈ રીતની અસર કરતી, નુકસાન કરતી, કઈ રીતની?
આ ગોળીઓ જે છે તે આ આરોપી કોઈ પણ બિલના જથ્થા વગર આ જે દવાઓનો જથ્થો છે બિલ વગર રાખવો પોતે જાણતો હતો કે ગેરકાયદેસર રીતે આ છે અને તેનો રાખવો ગુનો છે, તો કોઈ પણ રીતે એ કોઈ પ્રિસ્ક્રિપ્શન વગર આપતો હતો.
આ ઓપરેશન દ્વારા તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર કે નશાનો વેપાર કરનાર કોઈ પણ તત્વને છોડવામાં આવશે નહીં. મેડિકલ સ્ટોર્સમાં જોવા મળેલી આ ગંભીર ક્ષતિઓ બાદ હવે સમગ્ર જિલ્લાના ફાર્મસી આલમમાં ફફડાટ વ્યાપી ગયો છે.